સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. વચનામૃત સાતસો સત્યોતેરમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે આપ્ત એટલે મોક્ષ માર્ગ માટે જેના વિશ્વાસે પ્રવર્તી શકાય એવો પુરુષનો જીવને સમાગમ થવામાં કોઈ પુણ્ય હેતુ જોઈએ છે, તેનું ઓળખાણ થવામાં મહત્ પુણ્ય જોઈએ છે અને તેની આજ્ઞા ભક્તિએ પ્રવર્તવામાં મહત મહત પુણ્ય જોઈએ છે. એવા જ્ઞાનીના વચન છે તે સાચા છે એમ પ્રત્યક્ષ અનુભવાય એવું છે. અહીં તમે પ્રશ્ન કર્યો છે કે તથારૂપ આપ્ત પુરુષનો યોગ થવો એ પુણ્ય બરોબર, તેનું ઓળખાણ થવામાં મહત્ પુણ્ય એ પણ બરોબર, પણ તેની આજ્ઞા ભક્તિએ પ્રવર્તવામાં તો માત્ર પુરુષ જ જોઈએ. અહીં પણ મહત મહત પુણ્ય કેમ કહ્યું એ તમને વિકલ્પ ઉપજ્યો છે. આના જવાબમાં મૂળમાં તો પરમ કૃપાળુદેવે કહ્યું છે કે એવા જ્ઞાનીના વચન છે તે સાચા છે, એટલે પહેલાં તો સર્વાંગે તહત્તી કરવું જ પડે, કરવાનું જ છે. સમજવું આગળ ઉપર પાત્રતા પ્રમાણે થશે એ નિર્ધાર લેવો ઘટે. એ એમ જ છે, એમ જ સંભવે એ માન્ય કર્યા વિના છૂટકો નથી. અને પછી જો આશંકા થાય તો સમજવાની કોશિશ કરી શકાય, પણ જો શરૂઆતમાં જ કુશંકા થઈ તો તે અનંતાનુમતિનો પ્રકાર આવીને ઊભો સમજવો. કૂવામાંના દેડકા જેવું ન થાય એ અંગે સાવધ સાવધ રહેવાની જ્ઞાનીની આજ્ઞા છે. કેમ કે દેડકો જાણતો જ નથી કે આખી દુનિયા કૂવાની બહાર છે. અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ ઘણા ઘણા અભ્યાસીઓને નડે છે. વચનામૃત છસો એકસઠ. પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્વદોદર્શનમાં શીખ આપતા બોધ્યું છે તેમ મળે ન મુજમાં રૂપ ગુણ કળા પ્રભા પ્રભુતાય, તો પણ માન મુકાય ના અહંકાર ઉભરાય. હવે આ પ્રાથમિક ભૂમિકા બાદ અને આટલા ખુલાસા બાદ કે જ્ઞાનીનું વચન તહતી કરે જ છૂટકો, આ સમજવા કોશિશ કરીએ. કોઈ પણ એક વસ્તુ જીવને જોઈએ છે અને તે મળે તે પુણ્ય, એ ઈચ્છિત વસ્તુ ન મળે તે પાપ. એ જીવને હિતકારી છે કે નહીં, લાભદાયી છે કે નહીં, ફાયદાકારક છે કે નહીં તે વાત અહીં નથી. આ વ્યવહારિક વ્યાખ્યા બહુજનને સમજાય એ પ્રમાણે થઈ. મોક્ષ માર્ગના મુસાફરને, સાધકને, છૂટવાની ખરી ભાવના રાખનારને અને મોહાસક્તિથી મૂંઝાયો છે એવો જે મુમુક્ષુ, તેને અધ્યાત્મમાં આગળ વધવું છે, પણ હવે માનવું કોનું, કોના વિશ્વાસે આગળ વધવું? અથવા મતદર્શન ઘણા કહે ઉપાય અનેક, તેમાં મત સાચો કયો? વળી બહુ પુણ્ય કેરા પુણ્યથી શુભ દેહ માનવનો મળ્યો છે. અકામ નિર્જરા કરતા કરતા ટીપુ ટીપુ પુણ્ય ભેગું થયું અને એકમાંથી બે, બેમાંથી ત્રણ, ત્રણમાંથી ચાર, ચારમાંથી પાંચ, એમ પાંચ ઇન્દ્રિયો મળી. મન અને મનુષ્યપણું પણ મળ્યું, સાથે આર્ય દેશ, આર્ય કુળ પણ મળ્યું. એટલે સુધી તો પહોંચ્યો. આ પુણ્યનું ફળ તો ખરું જ. આ ઉત્તરોત્તર દુર્લભ અંગો અંગે ઉત્તરાધ્યયન સૂત્રમાં પણ કહ્યું છે કે ચત્તારી ફલમ દુલ્લાણી અંગાણી જંતુણો માણુસત્ત સુઈ શ્રદ્ધા સંયમ ચ વીર્ય. ગુરુ ઓળખવા ઘટ વૈરાગ્ય, તે ઉપજવા પૂર્વિત ભાગ્ય. તેમ નહીં તો કંઈ સત્સંગ અને તેમ નહીં તો કંઈ દુઃખ રંગ. પૂર્વે કંઈક સારા કર્મો કર્યા હોય, સત્પુણ્ય બાંધ્યા હોય તો જીવને ભૌતિક અને ઐહિક સુખ પ્રત્યેની તૃષ્ણા ઘટે અને પર વસ્તુના આશ્રય વિનાનું સુખ, પાંચ ઇન્દ્રિયો અને છઠ્ઠા મન સિવાયનું પણ સુખ તે તરફ મીટ મંડાય. ભલે હજુ માત્ર બુદ્ધિથી પણ એટલું સમજાય કે સઘળું પરવશ તે દુઃખરૂપ જાણો, એ પણ પૂર્વિત ભાગ્યને આધારે છે, પૂર્વના સંસ્કારને આધારે છે. વ્યવહારમાં જાવા ન નાખે અને પરમાર્થ શોધે, ઊંડો ઉતરીને વિચારે અને પરમાર્થ પુણ્ય જાગે એટલે તેને આવા સત્પુરુષનો ભેટો થાય. પ્રાપ્ત એટલે જેને આત્મા હાંસલ છે તે, અને આપ્ત એટલે જેના વિશ્વાસે મોક્ષ માર્ગમાં વર્તી શકાય તે એવા પુરુષ તે મળે તે. જીવને પરમાર્થ જિજ્ઞાસા જાગે તો કામ થાય, પણ પોતે તો અનાદિકાળનો આ અધ્યાત્મ માર્ગનો અજાણ છે, તો હવે માનવું કોનું? હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, આ સમજાય કઈ રીતે? તે પ્રાપ્ત કરવા વચન કોનું સત્ય કેવળ માનવું? તો કહે કે નિર્દોષ નરનું કથન માનો, તે જેણે અનુભવ્યું. આવા આપતા અને પ્રાપ્ત પુરુષનો સમાગમ થવામાં કોઈ પુણ્ય હેતુ જોઈએ છે. આ બાદ હવે સમજાય કે મારે જોઈએ છે તે વસ્તુ અહીં છે. આ ઓળખાણ થવામાં મહત્ પુણ્ય જોઈએ, નહીં તો ખોદે ડુંગર અને નીકળે ઉંદર એવું થાય. સોનું દેખી સંગ કર્યો, કર્મે નીકળ્યા કથીર એવું થાય. કબીરજી પણ કહે છે કે ઉઠ્યો તો હરિભજન કુ, ઓટન લ્યો કપાસ. આ કાળમાં આજાને ફસાજા કંપનીઓનો પાર નથી, આવી જા અને ફસાઈ જા. હવે ઝાડમાં ફસાયા પછી નીકળવું કઈ રીતે? પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા કે પછી સાત પાત થશે, નીકળવું ભારે થઈ પડશે, નીકળવું લગભગ અસંભવિત જ બની જાય. પેઠા પછી જો નીકળે તો બળવાન કળીમાં તે કહું. શરૂમાં એટલો નિર્ધાર થાય કે મારે જે જોઈએ છે તે વસ્તુ અહીં છે, અહીંથી મળશે જ. શાંતિ મળી, શાંતિ પમાડે તેને સંત કહીએ, તેના દાસના દાસ થઈને રહીએ. આ બધું પુણ્ય વિના થાય નહીં. જો કે પુણ્ય પણ પોતાના ભૂતકાળના પુરુષાર્થનું જ ફળ છે. અત્યારે પુણ્ય રૂપે ઉદય આવ્યું પ્રારબ્ધના નામે. પૂજ્ય શ્રી સૌભાગભાઈ, પૂજ્ય શ્રી પ્રભુશ્રીજી પ્રથમ મિલનમાં જ કૃપાળુદેવને ઓળખી ગયા. પૂજ્ય અંબાલાલભાઈ અને પૂજ્ય જૂઠાભાઈને પણ યથાર્થ ઓળખાણ થઈ. પૂજ્ય બ્રહ્મચારીજીને ખબર પડી કે અવધૂત ઓલિયા સંત પ્રભુશ્રીજી ભલે ગામડિયા ભાષા બોલે, ભાષાના પૂતગલ ભલે નથી, પણ આત્મા અનુભવી છે અને અહીંથી જ છૂટવાની વાત મળશે. અને આ મળી આવવું તે પૂર્વના પુણ્ય વિના સંભવે નહીં. આ જોઈતું જેને મળ્યું તે પુણ્ય જ થયું. તેથી જ વચનામૃત સાતસો સત્યોતેરમાં આગળ લખ્યું કે આવા સત્પુરુષની આજ્ઞા ભક્તિએ વર્તવામાં મહત્ પુણ્ય જોઈએ છે.
અહીં તમને વિકલ્પ થયો કે તેની આજ્ઞા ભક્તિ પર્વતમાં પુણ્ય નહીં પણ પુરુષાર્થ જરૂરી છે. ગઈકાલનો પારમાર્થિક પુરુષાર્થ એ આજનું પ્રારબ્ધ છે, એ પુણ્ય રૂપે આવીને ઊભું છે. કેમ કે જીવે ધર્મનું સ્વરૂપ અનંતકાળથી પોતાની મેળે માની લીધેલું તે જ જે કુળમાં તે જન્મે તે એ એનો ધર્મ બતાવ્યો કોણે? બાપ દાદાએ, ઓક સંજ્ઞાએ કે કુળ સંપ્રદાયના યોગે અને કુળગુરુએ. એ સઘળી કલ્પના આત્માર્થી નહીં જોઈ, આત્માર્થી એ જુએ જ નહીં, સ્વીકારે જ નહીં. જો ખરેખર સત્પુરુષનો યોગ બાજે તો સંસાર વધવાના કારણો લક્ષ્મી, અધિકાર, કુટુંબ અને પરિવાર તે અંગે પણ જીવની અનાદિકાળની દોટ તે મટે અને ખરું પુણ્ય જાગ્યું તેને જ એમ થાય. હવે લૌકિક વિશેષતા દાખવવા પ્રયત્ન કરે નહીં. અને છેલ્લે તો પ્રાપ્ત સાધનમાં પણ ઉદાસીનપણું, તે સુખનું અણગમપણું એ જ્ઞાની પુરુષ અને જ્ઞાની પુરુષના ખરા આશ્રિતને જ સંભવે. વચનામૃત ચારસો ઓગણસાઠ. આ ખરું પુણ્ય હવે અહીં સાધકની ખરી કસોટી થાય છે અને આ લોખંડના ચણા ચાવવા જેવું થાય છે. પ્રથમ દશાએ કાળકૂટ વિષ, પણ પરિણામે અમૃત એવો આ સંયમ. જપતપ સંયમ દોયલો, ઔષધ કડવી જાન, સુખ કારણ પીછે ગણો, નિશ્ચય પદ નિર્વાણ. સામે લાડવાનો થાળ પીડ્યો છે, મોઢામાં પાણી પણ આવે છે, લાડવો ચાખવો નથી, ચાખવાનો નથી. ભોગ ઉપભોગના સાધનો, પાંચ ઇન્દ્રિયોના ભોગના સાધનો ભોગવી શકાય એવી જોગવાઈઓ છે, હવે ભોગવવા જ નથી. અને એને માટે જે પુરુષાર્થ જોઈએ તે સત્પુરુષના યોગે દીપી નીકળે. જીવના પૂર્વના સંસ્કાર અને પુણ્ય વિના, કે જે પુણ્ય પૂર્વેના પરમાત્ પુરુષાર્થથી જ આજે ઉદયમાં આવ્યું છે, તેના વિના આ સંભવિત નથી. વચનામૃત બસો ચોપનમાં કહ્યા મુજબ મુમુક્ષતાનો આનંદ પણ જીવની યોગ્યતા ઘટાડી દે તેવું છે. ધર્મની કરણી કરતા કરતા જો તે છૂટવા માટે થયું હોય તો તે પુણ્ય બંધાય, તે સત અનુષ્ઠાન અને તદ અનુષ્ઠાનનું ફળ. ફક્ત પુણ્ય પ્રકૃતિ અને ભૌતિક સુખ, એહિક સુખ એ તો વિષ અનુષ્ઠાન કે ગરલ એટલે ધીમું ઝેર એ અનુષ્ઠાનનું ફળ છે. જીવને આટલી હદ સુધી ઊંચે આવ્યા બાદ વિતરાગ અને વિતરાગની વાત ઉપર જુગુપ્સા ઉપજે, જે અનંતાનુબંધીનું કારણ થાય. આ પાપનો ઉદય. ગ્રંથિભેદ નજીક જીવ અનંતવાર પહોંચે પણ ગ્રંથિ કરડિયા કરીને તોડતો નથી, ભેદતો નથી. ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છેક. બોધિ દુર્લભ ભાવના છેક સુધી ટકી રહેવી, તેને માટે શરણ, આશ્રય અને ઉત્કૃષ્ટ પુરુષાર્થ માગી લે છે અને તે પૂર્વના સંસ્કાર, પૂર્વના પુણ્ય વિના સંભવે નહીં. સકળ પદાર્થ હે જગમાહી, પુણ્ય વિના જીવ પામત નહીં.
ખરા સાધકને તો મારે સંસાર સુખ હવે જોઈતા નથી, ભલે પુણ્યના ઢગલા, મારે તેમાં લેપાવું નથી, અઠે દ્વારકા કરવું નથી. શીતલ ચંદનથી પણ ઉપન્યો અગ્નિ દહે જેમ વનને રે, ધર્મજનિત પણ ભોગ લાગે અનિષ્ટ તે મનને રે. દ્રષ્ટિ થિરાદિક ચારમાં મુક્તિ પ્રયાણ ન ભાજે રે, રૈણી શયન જેમ શ્રમ રે, સુરનર સુખ તેમ છાજે રે. ઉત્કૃષ્ટ દેવલોક કે મનુષ્યપણું જે સુખ છે તે ફક્ત મોક્ષ માર્ગના મુસાફરને રાત્રે મુસાફરી કરીને જે થાક લાગ્યો અને આરામ કરે તે પ્રમાણે છે. અહીં અઠે દ્વારકા કરવું નથી. એ ચક્રવર્તી રાજા પોતાના ભાઈ સાથે ઘમાસાણ લડાઈ કરવા તૈયાર છે. તેને હવે રાજ્ય બોજો જણાય છે. છન્નું હજાર રાણીઓ પાપની સૌ ખાણીઓ લાગે છે અને કુટુંબના બંધુજનો બંધન સમાન પ્રમાણે છે. જે અત્યાર સુધી વ્યવહારિક સુખ સમજતો હતો, પુણ્ય સમજતો હતો, તે સુખ અને તે પુણ્યની અહીં વાત નથી. અહીં તો પરમાર્થ પુણ્યની વાત છે. તેનાથી જ જીવને શલાકા પુરુષની લબ્ધિઓ, ચક્રવર્તીપણું એ પણ બધું પૂર્વ પુણ્ય ફળરૂપ મળ્યું. છેલ્લે ખરું પુણ્ય જાગે ત્યારે સર્વસંગ પરિત્યાગ કરે, સંયમ આદરે. ઉત્કૃષ્ટ નિમિત્તો મળવા તે પકડવા તે ભલે વર્તમાન પુરુષાર્થ, પણ પૂર્વ પુણ્ય લઈને જ બને છે. સમ્યક દ્રષ્ટિને તપ કરતા નિર્જરા થાય છે, સાથે પુણ્યકર્મનો બંધ પણ થાય છે. શુદ્ધ ઉપયોગમાં ન્યૂનતા હોવાથી તેટલો પુણ્યકર્મનો બંધ થઈ જાય. આ અપેક્ષાએ પુણ્યનો બંધ થવો તે તપનું અનુસાંગિક ફળ થયું. જેમ શેરડી પકવતા સાકર, ગોળ, મોરસ, બોરું, કાગળ, પૂઠા અને છેવટે કુચ્ચામાંથી મદિરા પણ બને છે. સમકીતિને ખ્યાલમાં તો દ્રઢ માન્યતા છે કે આ સંસાર કે સંસારની સામગ્રી એ શાશ્વત સુખનું કારણ નથી. તત્વાર્થ સૂત્રમાં કહે છે કે શાતાવેદનીય, શુભ આયુ, શુભ નામ અને શુભ ગોત્ર એ પણ પુણ્ય પ્રકૃતિ છે. ઘાતી કર્મોની સુડતાલીસ પ્રકૃતિઓ છે, તે બધી પાપરૂપ છે. અઘાતી કર્મોની એકસો એક પ્રકૃતિઓ વર્ણવી છે, તેમાં પુણ્ય અને પાપ બંનેના પ્રકાર છે. તેમાં અડસઠ પ્રકૃતિઓ પુણ્યરૂપ છે. તેમાંથી શાતાવેદનીય, મનુષ્ય આયુ, ઉચ્ચ ગોત્ર, મનુષ્ય ગતિ, પંચેન્દ્રિયપણું, શરીરના વિવિધ પ્રકારના સંઘાતમાંથી સમચતુરસ્ત્ર સંસ્થાન અને કેવળ જ્ઞાન માટે જરૂરી એવું વજ્ર ઋષભ નારા સહન, યશ કીર્તિ અને તીર્થંકરત્વ એટલે કે જીન નામ કર્મ વગેરે અડસઠ પુણ્ય પ્રકૃતિઓમાંની જ પુણ્ય પ્રકૃતિ છે. જીન નામ કર્મ એટલે તીર્થંકર નામ કર્મ એ પણ પૂર્વ પુણ્યનું જ ફળ છે. તીર્થંકર નામ કર્મ સોળ કારણ ભાવના કે વીસ વિશુદ્ધ સ્થાનક તે પણ પુણ્યબંધનું જ કારણ છે. સત્પુરુષ મળવા તે પણ પુણ્ય છે, તેને ઓળખવા તે મહત્ પુણ્ય છે અને તેની આજ્ઞાએ છેક સુધી વર્તવું તે મહત મહત પુણ્ય છે. અને છેલ્લે કેવળ જ્ઞાન થવું તે પણ પુણ્યનું કારણ છે. પણ હવે અમોહ સ્વરૂપ હોવાથી જ્ઞાની તે પુણ્યમાં લેપાતા નથી, લેપાવાના પણ નથી.
પુણ્ય એકાંતે હેય નથી. પુણ્યના ઉદયે પરપુદ્ગલો ભોગવી સુખી થવાના ભાવ હેય છે. પુણ્યના ઉદયથી તો મનુષ્ય પણ મળ્યું, વાચા સાથે વિચાર શક્તિ મળી, સત અસતનો ભેદ વિવેક જ્ઞાન મળ્યું. જીવ સીધો શુદ્ધમાં પરિણતિ કરી શકે નહીં. સમ્યક દ્રષ્ટિ ન કરોતિ કમ્મમ એમ નથી કહ્યું, એમ કહ્યું છે કે સમ્યક દ્રષ્ટિ ન કરોતિ પાપમ. પાપ તો સપને ન અજો. એક શેઠ સુખ જ ભોગવી લો, એકી સાથે સતત સુખ ભોગવ્યા જ કરું એવા ખ્યાલ. જો કે પુણ્ય ઘણું અને થોડુંક પાપ પણ ભોગવવું બાકી રહ્યું હતું. પહોંચ્યા ચિત્રગુપ્તના દરબારે. પસંદગી છે, ઘણા લાંબા કાળના સુખનો ભોગવટો છે અને થોડુંક પાપ પણ ભોગવવાનું રહ્યું છે. પૂછ્યું, શું કરવું છે? પહેલા પુણ્ય ભોગવવું છે કે થોડુંક પાપ ભોગવી પછી પુણ્ય ભોગવવું છે? શેઠ વિચારે ચડ્યા, મને કમને થોડું દુઃખ વેઠી લઉં, પછી એક સામટું પુણ્ય ભોગવીશ. બન્યા કાચીડો થડમાં ઝાડની બખોલમાં રહે અને બહાર આવીને મકોડાની લાંબી હરોળ લાગી હોય તેમાંથી બેઠા બેઠા મકોડા પકડીને ખાય. પાપ બાંધે, પુણ્ય વાપર્યા કર્યું, જ્યાં સુધી ચાલ્યું ત્યાં સુધી આયુષ પૂરું થવા આવ્યું. આવ્યા ફરી ચિત્રગુપ્તના દરબારમાં. હવે મને મારી જગ્યા આપો, મારું પુણ્ય ભોગવું, લાંબા કાળ સુધી ભોગવું. ચોપડો ખોલ્યો, હવે પુણ્ય જેમાં છે જ નહીં. એ બાવળના થડ નીચે મકોડા મારી મારી તમે પુણ્ય બધું વાપરી નાખ્યું છે. હવે પુણ્ય તમારું પરવારી ગયું છે અને પાપ ઘણું છે, તો ચાલો છાના માના તમારી જગ્યાએ. માટે પુણ્ય વિના વ્યવહાર પણ ચલાવવો મુશ્કેલ છે, તો પરમાર્થને ઉત્તરોત્તર અનુકૂળ સંજોગો ક્યાંથી મળવાના? શુદ્ધનું લક્ષ્ય ક્યાં? હજુ શુભના ઠેકાણા નથી ત્યાં. પુણ્ય પરવારી જાય તો જીવની કઈ ગતિ થાય? આત્મા અનુભવી બેફાટ આત્મા જેને હાંસલ છે, ઉદય પ્રયોગે જેનું વર્તન છે, દેહાધ્યાસ મટી ગયો છે, તેને શુભ અશુભ, પુણ્ય પાપ, લોખંડ સોનું, ચંદન કાંટા સમાન છે. ત્યાં પહોંચતા સુધી જ્ઞાનીએ ચિંધેલ માર્ગે ચાલવું એ જ બોધ છે. એમ કરતા છોડવાનું છૂટશે, છૂટતું જશે, પકડવાનું પકડાતું જશે અને જીવ સ્વરૂપમાં ઠરશે. વચનામૃત એકસો એકત્રીસ ભગવતી સૂત્રના પાઠનો ઉલ્લેખ કરી પરમ કૃપાળુદેવ બોધે છે કે પ્રત્યાખ્યાન જ્ઞાન વિના ન જ કરવા એમ કહેવાનો હેતુ તીર્થંકર દેવનો છે જ નહીં. પ્રત્યાખ્યાન આદિ ક્રિયાથી જ મનુષ્યત્વ મળે છે. ઉચ્ચ ગોત્ર અને આર્ય દેશમાં જન્મ પણ તેથી જ મળે છે. તો પછી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. માટે એવી ક્રિયા પણ જ્ઞાનની સાધનભૂત સમજવી જોઈએ. વળી વચનામૃતમાં ઉપદેશ છાયામાં સાતસો સોળમાં પાના ઉપર બોધ્યું કે અમુક કહે છે કે ક્રિયા કરવી નહીં, ક્રિયાથી તો દેવગતિ પ્રાપ્ત થાય, બીજું કંઈ પ્રાપ્ત થતું નથી, જેથી ચાર ગતિ રજળવાનું મટે તે ખરું એમ કહી સદાચરણ પુણ્યના હેતુ જાણી છોડી દે છે.
અને પાપના કારણો સેવતા અટકતા નથી. આ પ્રકારના જીવોએ કંઈ કરવું જ નહીં અને મોટી મોટી વાતો કરવી એટલું જ છે. આ જીવોને અજ્ઞાનવાદી તરીકે મૂકી શકાય એમ કૃપાળુદેવ કહે છે. તીર્થંકરપણું પણ એ રીતે પુણ્યનું ફળ છે. જોકે તીર્થંકરોને પુણ્યનો વિપાક અકિંચિતકર જ છે, કંઈ કરતો નથી, સ્વભાવનો ઘાત પણ કરતો નથી. પ્રવચન સારની ગાથા પિસ્તાલીસમાં કહ્યું તે મુજબ છે, પુણ્ય ફળ અર્હત ને અર્હત ક્રિયા ઉદયકી, મોહ આદિથી વિરહિત, તેથી તે ક્રિયા ક્ષાયિક ગણી. અરહત ભગવંતો પુણ્યના ફળવાળા છે, પણ મોહ આદિકથી રહિત છે, તેથી તેની ક્રિયાઓ ક્ષાયિકી માનવામાં આવી છે. અરહંત ભગવતોને પુણ્યરૂપી કલ્પવૃક્ષના સમસ્ત ફળો બરાબર પરિપક્વ થયા છે. ક્રિયા છે તેઓની બધી તે ક્રિયાઓ પુણ્ય ઉદયના પ્રભાવથી ઉત્પન્ન થઈ હોવાથી ઔદયિકી જ છે. જો કે પુણ્યના ઉદયથી થયેલી હોવા છતાં તે સદા ઔદયિકી ક્રિયા મોહના સમસ્ત ક્ષય ઉત્પન્ન થઈ હોવાથી ચૈતન્યના વિકારનું કારણ નથી થતી, સ્વભાવ વિઘાતનું કારણ બને એવું છે જ નહીં, એમ પણ પ્રવચનસારની આ ગાથાના અર્થમાં સમજાયું છે. શરૂઆતમાં તો મિથ્યાત્વ વડે કરી મિથ્યાત્વ મોડું પડે. જંગલમાં કાંટો વાગ્યો, હવે અહીં ડૉક્ટર, ઓપરેશન થિયેટર ક્યાંથી લાવવા? બીજો કાંટો લીધો, કાંટો કાઢી નાખ્યો, બંને કાંટા દૂર ફેંકી દીધા, પીડા મુક્ત થયો અને આગળ વધ્યો. વર્તે સદગુરુ લક્ષ સમકિત તેને ભાખ્યું, કારણ ગણી પ્રત્યક્ષ. સકલ પદાર્થ હે જગમાહી, પુણ્ય વિના જીવ પામત નાહી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.